Audio Jungle. Audio Jungle.
Surat મનપાના ગઈ સામાન્ય સભામાં વિપક્ષના મહિલા નગરસેવકો પોતાના વિસ્તારની રજૂઆતો કરવા જ્યારે ઊભા થાય ત્યારે અલગ અલગ ટિપ્પણીઓ કરીને ભાજપના સભ્ય વ્રજેશ ઉનડકટ અને ઘનશ્યામ મકવાણા દ્વારા મહિલા નગરસેવકોનું અપમાન કર્યું હતું અને વિપક્ષને ઉશ્કેરવા માટે પ્રયાસો કર્યા હતા. આ રીતે વારંવાર સામાન્ય સભામાં ભાજપી સભ્યો દ્વારા વિપક્ષની મહિલા નગરસેવકોનું અપમાન કરવામાં આવતું હોય છે. આજે ગાર્ડન સમિતિ મિટિંગમાં જેમાં વ્રજેશ ઉનડકટ સભ્ય છે, તો મુગલીસરા ખાતે આવતા વિપક્ષ નેતા સહિત મહિલા નગરસેવકો અને સંગઠનની મહિલાઓ દ્વારા વ્રજેશ ઉનડકટનો વિરોધ કરવામાં આવ્યો હતો અને બંગડી આપવામાં આવી છે.
નમસ્કાર, જય હિન્દ. આજે અમે આમ આદમી પાર્ટીના મહિલા મોરચાની બહેનો મુગલીસરા આવ્યા છીએ, કારણ કે અમને ઘણા ટાઈમથી એવું જોવામાં આવે છે અને ન્યૂઝમાં પણ અમે પેપરમાં પણ વાંચેલું છે કે આમ આદમી પાર્ટીની બહેનો, અમારી મહિલા કોર્પોરેટરો જે નગરસેવક છે એ લોકો અહીંયા સામાન્ય સભાની અંદર આવે તો ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરો, નગરસેવકો કે જેમને આપણે નગરસેવક કહી જ ના શકીએ, કારણ કે એ લોકોની અમુક એવી હલકી માનસિકતા છે અને તેઓ અમુક એવી હલકી અભદ્ર ભાષામાં કોર્પોરેટર, નગરસેવકો અમારા આમ આદમી પાર્ટી બહેનો વિશે ટિપ્પણીઓ કરે છે. એમાં વ્રજેશભાઈ અને ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટર ઘનશ્યામ મકવાણા, આ બંનેના નામ અમે ન્યૂઝપેપરની અંદર પણ સાંભળેલા છે. અમારી આમ આદમી પાર્ટીની બહેનો અમુક અમુક જે બોલવા એમના મુદ્દા ઊભા થાય ત્યારે એમના મુદ્દાના જે લોકો બોલતા હોય એમના ચાળા પણ પાડે છે. આ કેટલું યોગ્ય છે? અને એનાથી વિશેષ પણ અમને પણ બોલતા શરમ લાગે છે કે એ લોકો એક એવું પણ ધ્યાન રાખે છે કે કોર્પોરેટર બહેનો, આમ આદમી પાર્ટીના બહેનો કેટલી વખત વોશરૂમ થાય. તમે વિચાર કરો કે આટલી હલકી માનસિકતા વાળા ને નગરસેવક બનાવીને આપણે અંદર મૂકશું તો આપણે અહીંયા કેટલા મહિલા, સામાન્ય મહિલા પણ કેટલીક સુરક્ષિત છે. આપણે એક વિચારવા જેવી વસ્તુ છે કે જ્યારે આ નગરસેવકોને આ લોકો આટલી હલકી માનસિકતાથી આવી રીતે જોતા હોય અને આ વોશરૂમ જાય છે ત્યાં સુધીની એની ધ્યાન રાખતા હોય તો તમે વિચારી શકો છો કે આમ આમ આદમી પાર્ટીના મહિલા બહેનો કેટલી એમની સામે ફાઇટ આપતા હશે, કેટલું એ લોકો એમનું બધું સહન કરતા હશે. પણ આજે અમે ખાસ એક આ મુદ્દો જ લઈને આવ્યા છીએ, કારણ કે હવે આમ આદમી પાર્ટીની મહિલા મોરચાની બહેનો છે એ પાછળ નહીં વળે, કારણ કે આવી રીતે જો વારે વારે આવું થશે તો અમે વ્રજેશ ઉનડકટ અથવા તો ઘનશ્યામભાઈ મકવાણા બંને છે, એમના બંનેના ઘર સુધી પણ જવા અમે તૈયારી દર્શાવી છે. આગળથી અમારા કોઈ પણ કોર્પોરેટરનું આવું અપમાન ના કરે, અમે એમને ચીમકી આપીએ છીએ. જય હિન્દ, જય ભારત.